નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. થરાદમાં ઉભરાતી ગટર, ભૂગર્ભ ગટરના પાણીથી નાગરિકો પરેશાન થઈ ગયા છે. નારણદેવી શાળા અને શેરણનગર વિસ્તારમાં 3 મહિનાથી આની આ જ પરિસ્થિતિ છે. થરાદમાં કેટલાક મહિનાથી ભૂગર્ભ ગટર વ્યવસ્થાની અછતને કારણે નાગરિકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. શહેરના નારણદેવી પ્રાથમિક શાળા અને નજીકના ગોડાઉન વિસ્તાર ઉપરાંત સેણલનગર સોસાયટીમાં ગટરના ગંદા પાણી રસ્તા પર ઉભરાય છે. 3 મહિનાથી સતત ઉભરાતી ગટરના પાણીના કારણે વિસ્તારના રસ્તાઓ પર ગંદકી ફેલાઈ ગઈ છે, એટલે વાહન ચાલકો અને રાહદારીઓને રોજિંદી અવરજવર દરમિયાન ખૂબ જ મુશ્કેલી પડે છે. સેલણનગર વિસ્તારમાં તો છેલ્લા 2 મહિનાથી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. ગટરના પાણી ભરાઈ જતા દુર્ગંધ ફેલાઈ રહી છે અને લોકોના આરોગ્ય પર પણ ખતરો ઊભો થયો છે. સ્થાનિકોના આક્ષેપ છે કે અનેક વખત રજૂઆત કરી છે, તંત્રને જાણ કરી છે, તેમ છતાંય આ સમસ્યાનું નિરાકરણ નથી આવતું. ગટરના ગંદાના પાણીના કારણે જો રોગચાળો ફેલાય તો તેનું જવાબદાર કોણ રહેશે? નાગરિકોને સ્વચ્છતા અને આરોગ્યના સંકટમાંથી રાહત મળે તેવી માંગ કરવામાં આવી રહી છે.
બેન બોલો ગુદમ પાસેથી અને અમારે 3 મહિનાથી હોય પાણી આ અમે ગટર ફૂટી ગઈ. 3 મહિનાથી હોય પાણી આડે કોઈ તસ્યા ભાવ લેતું નથી, કોઈ નગરપાલિકા વાળા બીજા કોઈ આવતા નથી. 3 મહિનાથી કોઈ દવા છોટવા હોય નથી આવ્યું. 3 મહિના આખો વરાળો કાઢ્યો, વરાળાનું પાણી ગુદમનું પાણી અમારા હોય આવે, અમે કુણી થલકે પાણી હોય આવે.
આખો ચોમાસો, આખા ચોમાસો કાપતો છે.
નગરપાલિકા વાળા હમો કરવા આવ્યા હતા, હું નતું ફૂટેલો અહીંયા ખાડો ખોદીને જવાળે ખાડો પડી અને હોય તો હોય.
હા, હોય લમણે હોય
આ દેખો આ છોકરીએ બધી આ ભરલ પડીમાં રેવું તો રેવું કેમ? મને તો મચ્છર ખાઈ જાય છે, હોય ગંદકી છે.
ઉકેડા વળ્યા ઉકેડા.
કોઈ અમારો તસ્યા ભાવ લેતું નથી.
આ તો મારા આવીને હાથ ભાજ્યો પ્રો.
નગરપાલિકા વાળા હોય આવે તો 2 મિનિટ બેસીને રવાના થાય.
આ 3000 ના ખાડા ઉતાર્યા.
તો ક્યાં કામ કરે, શું કામ કરે છે?
આખો હાથ ઉતરી ગયો દેવો.
હે, આ ડોસી પડી ગઈ, દેખો હાથ ભાજે, રૂપિયા 3000 દવાખાનામાં ઘાલ્યા છે.
આ હું પડી ગયો, કોઈ આવતું નથી.
તો અમાર કરવાનું શું એમ કહો? અમાર તસા ભાવ લેતા નથી. કોઈ દાડો હોય આવે તો 3 દાડા બેસી બેસી પાછા થાય છે. આ ટેબા પડ્યા, નગરપાલિકા વાળા કોણ ભરવા આવે? સાફ સફાઈ કોણ કરવા આવે? આ ભરત પડ્યું કોણ અમુક કરવા આવે છે?
આ પડ્યા વોટ લેવાનો હોય તો રહેલા.
વોટ લેવાનું હોય, ચૂંટણી હોય તારે હોય.